એએમસીના આસિસ્ટન્ટ TDO વીસ લાખની લાંચ લેતા ઝડપાયા છે. પૂર્વ ઝોનમાં ACB દ્વારા આસિસ્ટન્ટ TDO અને એન્જિનિયરને લાંચ લેતા ઝડપ્યા છે. જમીનમાં દુકાનો તોડી પાડતા ફરી જમીનનો કબજો આપવા માટે લાંચ માંગી હતી. વીસ લાખની લાંચ લેતા અધિકારી રંગે હાથ પકડાયા. TDO હર્ષદ ભોજક અને ખાનગી એન્જિનિયર આશીષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. હર્ષદ ભોજકના ઘરેથી તોતેર લાખ રૂપિયા મળ્યા. લાંચિયા અધિકારીના ઘરેથી ચાર લાખના સોનાના બિસ્કીટ પણ મળ્યા છે. હર્ષદ ભોજક અને એન્જિનિયર આશીષ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંવાદદાતા દર્શલ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. દર્શલ, એએમસીના આસિસ્ટન્ટ TDO વીસ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. પૂર્વ ઝોનમાં ACB દ્વારા આસિસ્ટન્ટ TDO અને એન્જિનિયરને લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. કેવા પ્રકારની કાર્યવાહી?
સોનલ, જે પ્રકારની આ કાર્યવાહી થઈ છે, કોર્પોરેશનના ઇતિહાસમાં કદાચ આ પહેલો એવો બનાવ છે કે જેમાં વીસ લાખની લાંચ લેતા અધિકારી ઝડપાયા છે અને જે પ્રકારે એસીબીને ફરિયાદ મળી હતી, આ ફરિયાદ આધારે આ કાર્યવાહી કરવામાં આવી. જેમાં આ મારી પાછળનો આ ફ્લેટ જોઈ શકાય છે, આસોપાલવ ફ્લેટ, આ પ્રગતિનગર વિસ્તારમાં આવેલું છે. આ ફ્લેટમાં આ જે લાંચિયા અધિકારી જે હર્ષદ ભોજક છે, જે આસિસ્ટન્ટ TDO છે, જે વિરાટનગર પૂર્વ વિસ્તારમાં ફરજ બજાવતા હતા અને પશ્ચિમ વિસ્તારમાં તેમના ફ્લેટમાં રહેતા, તેઓને લાંચ લેતા ઝડપી પાડ્યા છે. જે પ્રકારની ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરી હતી કે તેના વડીલો પાર્જિત જે જમીન છે, આ જમીન કોર્પોરેશને હસ્તગત કરીને ત્યાં બાંધકામ જે છે તે તોડી પાડ્યા હતા અને તે બાદ તે જમીન એક ટ્રાન્સફર સર્ટિફિકેટ મેળવવા અને વૈકલ્પિક વ્યવસ્થાને એક લાભ મેળવવા માટેની જે પ્રોસેસ કરવાની હતી તેના માટે આ ફરિયાદી એક આશીષ પટેલ, જે ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર છે, તેને મળ્યા હતા અને તેણે આ હર્ષદ ભોજક સાથે આ ફરિયાદીની મુલાકાત કરાવી હતી. મુલાકાત બાદ તમામ જે પ્રક્રિયાની વિગત મેળવ્યા બાદ હર્ષદ ભોજકે સીધા એક બે નહીં પરંતુ પચાસ લાખની લાંચની માંગ કરી હતી, જેમાં રકઝક બાદ આખરે વીસ લાખમાં સોદો નક્કી થયો. પણ ફરિયાદીએ આ રકમ ન આપવાને લઈને એસીબીમાં ફરિયાદ કરીને એસીબીએ છટકું ગોઠવીને આ હર્ષદ ભોજક અને આજે આશીષ પટેલ બંનેને લાંચ લેતા ઝડપી પાડ્યા છે. અને આ મકાન ખાતે જયારે સર્ચ કરવામાં આવ્યું તો પાંચ નંબરનો મકાન જે છે આ આસોપાલવ ફ્લેટની અંદર, તેની અંદરથી સિત્તોતેર લાખ રોકડ, સાડા ચાર લાખના સોનાનું બિસ્કીટ જે છે તે પણ મળી આવ્યું છે અને તેના બેંક ખાતા, અન્ય પરિવારની વિગતો, આ તમામ વિગતો મેળવીને આગળની તપાસ શરૂ કરે છે. સાથે આ ઘટના બાદ કોર્પોરેશને આ બંને લોકોને એક સસ્પેન્ડ જે છે તે કર્યા છે, એટલે કે જે હર્ષદ ભોજક છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે પ્રકારની માહિતી, સમાચાર જે છે તે મળી રહ્યા છે. એટલે કે કોર્પોરેશન પણ આ બાબતે એક્શન મોડમાં આવ્યું છે, પરંતુ જે પ્રકારની ઘટના છે આ મોટી ઘટના કહી શકાય છે. મોટી લાંચની રકમ કોર્પોરેશનની અંદર એક અધિકારી માંગતા જે છે પકડાતા લેતા ઝડપાઈ ગયા છે. તે બાબતે અહીંયા સ્પષ્ટ થઈ રહ્યું છે કે કોર્પોરેશનની અંદર પણ ક્યાંક ભ્રષ્ટાચાર છે અને આ ભ્રષ્ટાચારની સામે આ જયારે ફરિયાદીએ ફરિયાદ કરી તે બાદ આખો મામલો સામે આવ્યો છે. એટલે કે અન્ય બાબતોએ પણ કોર્પોરેશનને તપાસ કરવાની જરૂર છે અને સાથે એસીબીની તપાસમાં આ હર્ષદ ભોજકના પરિવાર છે કે અથવા તો એના બેંક ખાતાની વિગતોમાં કેવા પ્રકારની વિગતો સામે આવે છે તે પણ એક જોવાનો વિષય બની રહેશે. પરંતુ હાલ તપાસ જે છે તે અહીંયા ચાલુ છે અને આ મોટો કેસ કોર્પોરેશનની અંદર લાંચનો કહી શકાય છે, તે બાબતે કોર્પોરેશન પણ એક્શન મોડમાં આવ્યું છે.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે.